મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લામાં નમકીનમાંથી મળી ગરોળી. ભિલોડામાં સહકારી જીનમાં આવેલી નમકીન ફેક્ટરીની બેદરકારી. સરસ્વતી નમકીનના પેકેટમાંથી મળી ગરોળી. વધુ એકવાર રાજ્યમાં આરોગ્ય મામલે બેદરકારી. અગાઉ રાજ્યમાં ડેડકું, ગરોળી, કાનખજૂરો જેવા જંતુ મળી આવ્યા હતા.
હું જમકુબેન મસ્તાનભાઈ નટ, ગામ ભિલોડા, રહેવાસી ગોવિનગર. આજે લારી પર નથી ગઈ એટલે ઘરે હતી, એટલે વિચાર થઈ ગયો કે છોકરાને બધાને ચવાણું લઈને ખવડાવું એમ વિચાર હતો. તો છોકરાને મેં ચવાણા લેવા મોકલ્યા. ઇનામોયથી અમે ચવાણા લાયા, ઇનામોયથી ગિલોડી નીકળી છે. છોકરાને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોની? આવી રીતે મિસ્ટિંગ કરીને ખવડાવે તો છોકરાને કંઈ બી થઈ શકે ખરું.